અને જેની ડોકમાં એકાવન હાર, પણ હાર મેલડી નો હેઠો મેલાય.
જય માં મેલડી બેન.
જય માં મેલડી. આઈને ભાઈ ઘણા દિવસે આવ્યો, બેસ ને.
બેન, તમારા તબિયત પાણી કેમ છે?
બસ ભાઈ, માં મેલડીની દયાથી બધું સારું છે. ઘરે બાન બાપુની ને બધાની તબિયત સારી છે ને?
હા બેન, બધા બહુ યાદ કરે છે, પણ ભાણો ક્યાં છે? ભાણો દેખાતો નથી.
અરે ભાઈ, તારો ભાણો જ્યો છે માં મેલડીમાં ના દર્શન કરવા. આ હમણે હવે આવતો જ હશે.
શું છે બા, તમે કોને ભેગું વાત કરો છો? લે મામા, તમે આવ્યા?
બસ ભાણા, અત્યારે જ આવ્યો. કેમ, તને સારું તો છે ને?
હા મામા, મારે શું વાંધો હોય, ખાઈ પીને રમવાનું.
તારા મેરુ, તારા મામા આટું પાણીનો ગ્લાસ તો લઈ આવ.
લો મામા પાણી. બા, હું રમવા જાઉં, હમણાં પાછો આવતો રહીશ.
અરે બેટા, રમવા તો પછી જાજે. અત્યારે તારા મામા કેટલાય ટાઈમે આવ્યા છે. તું મામા આગળ બેસ ને મામા હારે વાતચીત કર કાંઈ.
જવા દો ને બેન, આમે હું થોડાક દાડા રોકાવાનો જ છું ને, ભલે જાતો એને રમવા. જા ભાણા જા.
અરે કન્યા, તું એ જ છો ને કે જેણે મારા ગુરુનો વધ કરાવરાયો હતો?
હવે આજ જો તું અમારા ખેલ.
ઓલી વખતે તો તમારા ગુરુનો વધ થયો તો, હવે તો તમારા બેનો થશે.
જય હો માં મેલડી, તમારી જય હો. તમારી દીકરીને દર્શન દ્યો માં, દર્શન દ્યો.
મેલડી આવે મલપતિ, અને જેની ડોકમાં એકાવન હાર, પણ હાર મેલડી નો એઠો મેલાયનો. અરે તે હારમાન મેલડી હકાર.
બોલ દીકરી બોલ, તે મને શું યાદ કરી? એવા તો મારા શું કામ પડ્યા?
તમે સ્મરણ કરો છો ત્યારે તમે હાજર થઈ જાઓ છો માં. તમારી દયા આવી અમારા ઉપર બનાવી રાખજો માં, બનાવી રાખજો.
અરે મારી દીકરી, હું સદાય તારી ભેડે જ છું. જ્યારે જ્યારે મારી દીકરી મને યાદ કરે ત્યારે હું એની રક્ષા કરીશ, અને મારી દીકરી મને એક હાકલો કરે અને એની વારે ન જાઉં તો તો હું મેલડી ન કહેવાય.
હેમાં, તમે ઓલા વાદીનો વધ કર્યો તો ને એના બે શિષ્ય અમારા ગામમાં હાહાકાર મચાવી રહ્યા છે માં. અમને અને અમારા ગામને બચાવી લ્યો માં, બચાવી લ્યો.
અરે મારી દીકરી, તું મારું મેલડીનું નામ લઈને વાદી પાસે હાલી જાજે, અને વાદી જ્યારે તારા ઉપર વાર કરે ત્યારે મને મેલડીને યાદ કરજે, હું એ વાદીનો વધ કરીશ.
તમે કીધું તું ને માં, એમ જ કરીશ. જય હો માં મેલડી, તમારી જય હો.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો.
લે ભાણા, રમીને જલ્દી ઘરે આવતો રહ્યો.
મેરુ, તું અહીં બેસ, મામા હારે વાતું કર અને હું તારા હાટું જમવાનું બનાવતી આવું. તું ડોરા કેમ કાઢેસ મારા સામે?
મારે ખાવું નથી, મારા માટે પાણી લાવ.
ભાણા, આવી રીતે તુકારો દઈને વાત કરાય? આવા સંસ્કાર તું ક્યાંથી શીખ્યો? હું
મેં તને નથી કીધું, મેં તને કીધું ને પાણી ભરતા આવ.
હશે ભાઈ, છોકરો છે ને, ભર દઉં પાણી. હાલો,
આટલા પાણીથી મારું શું થાય?
આટલું પાણી તારે ન થાય તો કેટલું પાણી તારે જોઈશે? ભાઈ, આ મેરુને કઈ મેલી જમીનમાં પગ પડી ગયો છે, કેમ આમ કરતો હશે?
મને પણ એવું લાગે છે બેન, કાં તો આને ભૂત પ્રેત વર્ગ્યું હોય અને કાં તો મેલી જમીનમાં પગ પડી ગયો હશે.
હા ભાઈ, મને એવું લાગે, પણ હવે આનું કરશું શું આપણે?
બેન, તમે ચિંતા ન કરો, આપણે આને મારા ભાણાને સારા ભુવા પાસે લઈ જશી.
આપણા ગામમાં એક ભુવા છે ભાઈ, તો પછી ફોવલાવીને હમણાં રમતો હોય ને અહીંયા જઈને ફોવલાવીને આપણે લઈ જઈએ.
તો બેન હાલો, અત્યારે જ આપણે એને લઈ જાવી.
હાલ જો ભાઈ, અત્યારે આપણે એને ફોવલાવીને મામાના ઘરે જવાનું કઈ, નકર એને ખબર પડશે કે ભુવા પાસે લઈ જાય છે તો એ આવશે નહીં, બરોબર? એટલે આપણે એને અત્યારે કંઈ કહેશું નહીં, મામાના ઘરે જવું છે. મેરુ, મેરુ, જો બેટા, આપણે મામાના ઘરે જવાનું છે. હાલો મારા દીકરા, હાલો.
હાલો.
ના, મારે નથી આવું, મને મેકી દો.
જય મેલડીમાં.
જય મેલડીમાં બેન, જય મેલડીમાં ભાઈ.
જો ને ભુવાજી, હજી મારા દીકરાને હમું ન થાય, તમે કાંઈક કરો ને.
આલ્યો બેન આ દાણા, એને ખવડાવી દેજો એટલે સારું થઈ જાય. હવે બેન તમે એને ઘરે લઈ જાઓ. આ તો મેલી વિદ્યા નીકળીને એટલે બેભાન થઈ ગયો, હમણાં હાજો થઈ જશે.
હા, આ શું આટલી આટલી ઘોર તપસ્યા કરી, આટલા આટલા તાંત્રિક વિદ્યાઓ કરી, તો આ આપણી વિદ્યા પાછી આવી. આ મેલડીનું તો કંઈક કરવું પડશે હો મોટા.
અરે આ બાળકને તો મેલડીએ બચાવી લીધો, પણ હવે હું જઉં છું મેલડીનો બોકડો લેવા અને એનો વધ કરીને આપણે સર્વશક્તિમાન બની જશે.
અરે વાદી, તારો આ સાહસ કે તે મારા બોકડા ચોરવાની કોશિશ કરી? જોઈ લે હવે મારી મેલડીનો રૂપ.
અરે કન્યા, તે દિવસે તો તું ભાગી જતી, પણ આજ ક્યાં જઈશ?
ઓલે મર્યો તો હવે તુંય મરીશ. હવે જોજે માં મેલડીના ખેલ.
તારી આ હિંમત!
મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં એકાવન હાર, પણ હાર મેલડી નો એઠો મેલાયનો. અરે તે દી હરમાન મેલડી હકારા કરે.
અરે વાદી, તારો આ સાહસ કે તે મારી દીકરી ઉપર હાથ ઉપાડ્યો? લે, આ મારો વાર તારા દેહની.
માડી તોરણીયો લીમડો અને.